મેગીનો પ્રોગ્રામ હે.
સુલો કહેવાય ને.
આપણા રાજભાઈ અને નિકુંજ સમજો.
હેલો મિત્ર, અમે જઈએ છીએ હવે ટેબલ પોઈન્ટ ને હજી તો સાપુતારા જઈશું.
ટેબલ પોઈન્ટ.
ત્યાંથી અમારી બધાની ગાડી બહુ પડી છે, ત્યાંથી લઈને અમે ટેબલ પોઈન્ટ જઈશું. તો ચાલો મિત્ર, અમે તમને ટેબલ પોઈન્ટ બતાવીએ.
અને આ આપણા ડ્રાઈવર ભાઈ છે.
મહાદેવ હર હો, હર.
બોરગાંવના છે. અને આ આપણા બધા મેમ્બર હે.
જય શ્રી રામ, જય હનુમાન.
અને આમ પાછળ સુધી આપણે બેઠા હે બધાય. અને આપણે જઈએ ટેબલ પોઈન્ટ ઉપર, મેગીનો પ્રોગ્રામ હે. હવે જોઈએ સારું એવું લોકેશન, મસ્ત એવું લોકેશન ગોતીને આપણે મેગીનો પ્રોગ્રામ કરીશું.
छोड़ने जाना है, वो तोरण होटल है ना, वहाँ पर।
अभी यहाँ से डायरेक्ट सीधा तोरण होटल?
नहीं, पहले वहाँ पर बड़ी गाड़ी पड़ी है, वहाँ से मैं ले लूंगा। और ये सबको तोरण पे छोड़ देना, ठीक है?
हाँ, चलेगा।
हाँ।
જો અહીંયા બોટિંગ કરવાનું એક્ટિવિટી છે, ફૂલ મોજ છે. હાલો, આપણે નીકળી ગયા હે ટેબલ પોઈન્ટ ઉપર જવા અને મસ્ત ટાંગે વાલા ગીત સોંગ ચાલે છે, આપણું ફેવરિટ. અને અમે ત્રણ મેમ્બર હે. આપણે પાછળ બેઠા છે જયદીપભાઈ અને રાજભાઈ ડ્રાઇવિંગ કરે. આપણે હવે ઉપર જઈ રહ્યા છીએ અને બહુ એટલે બહુ ચડાવ વાળો રસ્તો હે, એકદમ હેવી. અને વાદળા જો તમે, ધુમ્મસ, એકદમ ધુમ્મસ જેવું વાતાવરણ હે અને બહુ એટલે બહુ ચડાવ વાળો રસ્તો છે, એકદમ કાંઈ દેખાતું નથી. ઘણી એક્ટિવિટી હે, બાઇક એક્ટિવિટી, હોર્સ છે, રાઇડિંગ છે, ઊંટ છે, ઘણી એક્ટિવિટી છે. આ ટુ વ્હીલ જો ક્યાં ચડાવી છે. અને આપણે સારા લોકેશનની તલાશમાં જઈ હવે મસ્ત એવું લોકેશન ગોતશું. હા, આપણી ટુ વ્હીલ આપણા મેમ્બરની. આપણે ટેબલ પોઈન્ટના એક અલગ જ લોકેશન ઉપર છે અને તમે આ બાજુ જો, કેવું મસ્ત લોકેશન છે. વાદળ આપણે આમ અટતું હોય ને એવું લાગે. અને આ બાજુ જો બધી બાજુ મારી છે. અને આ બધા લોકો રાઈડ કરે. આપણે જયદીપભાઈ અને બંને જયદીપ જો રાઈડ કરે ઈ જો તમે. રાઉન્ડ મારીને આવ્યા છે યાર. એક્સિડન્ટ.
આપણે મેગી નો પ્રોગ્રામ હે.
સુલો કહેવાય ને દિલા.
આપણે જો ચૂલો ચાલુ કરી દીધો હે. પાણી નાખી, પાણી પેલા આપણે ગરમ કરી લઈએ. અને આમ જો લોકેશન જો તમે, આમ એક નંબર લોકેશન હે. આમ જો ફરતી કરી ધુમ્મસ ને વાદળ ને એ તારે જોરદાર લોકેશન હે, એક નંબર. પાણી આપણે થોડુંક વધારે નાખીશું, કારણ કે વધારે મેગી છે. જ છે ભાઈ, ફૂલ ગેસ છે.
ફૂલ છે.
જો નીચે જો.
ને મસ્ત ચાલે છે.
નીચે જો.
એ સફેદ સફેદ.
આપણે ત્રણ પેકેટ મેગી ના લાવ્યા છે. આ આપણે સમજો છે આપણા રૂમ નો.
વાહ, લાંબી જાળી.
સ્પેશિયલ હે, આમ જો જારી વાળો.
અને તમે જોઈ શકો છો.
અને આમ જો આપણા રાજભાઈ અને નિકુંજ આમ જો રાઈડ કરે ઈ. જો જો આવ્યા હે. આપણે મેગી હમણાં બની જાય ટૂંક સમયમાં. પાણી ગરમ થઈ ગયું, હવે આપણે મેગી નાખી દઈ. જો એક બાજુ રાઈડ હાલે હે અને એક બાજુ આપણે મેગી નો પ્રોગ્રામ હાલે. ઘટે તો જિંદગી ઘટે હો ભાઈ.
રખડે રાખે.
એટલે मतलब यहाँ मिल जाएगा? नारियल जैसा है, कैसा है? सीढ़ी जैसा है?
खाने का आपको?
मीठा लगता है। કાઢીને આ ભાઈ ખાઈ હે. અહીંનું આવે ને, આ પાછળનું આવે ને ખાવાનું હોય, એ ભાઈ ખાય છે. તો કેવું લાગે હવે આપણને કોઈ દી ખાધું નથી. કેવું લાગે? એક નંબર.
આમો છે કેર है.
नारियल जैसा लगता है।
ये खाने से ना पथरी कोई बीमारी होता है ना, वो तो पकता है, होने के बाद में वो टाइम में पकता है।
ये तो अंदरों अंदर कुछ नहीं मिलता है।
આવે આવે नान ले આવે।
है क्या होता है?
केला आता है, छोटा वाला।
केला आता है।
हाँ, ये भी खा सकते हो।
ये भी खा सकते हैं।
ये मेरे को रुक, ये खा सकते हैं।
મેગીની રાહ છે, બધા બેઠા છે મસ્ત. અને થોડાક છાંટા જેવો વરસાદ જેવો ચાલુ થયો હોય, જો છાંટા ચાલુ થયા છે. આપણે હાણસી અને આ બધું ઝારો અને બધી વ્યવસ્થા કરી આપણે રૂમે જ લઈ આવ્યા છે. અને આપણે હે ને આ રાઈડ કરતા જો આપણે સાઈડની રાઈડ હારી છે, ફૂલ મોજ.
આપણે જયદીપભાઈ હે, જયદીપભાઈ મેગી હલાવે છે. હવે શું કયો હો? ખાવું કેમાં એમ? અરે ખાવાનો જુગાડ તો થઈ જાય ને, વાત કરે. આપણે ગુજરાતી હે, એ એમાંય કાઠિયાવાડી, કઈ ઘટે હે? અને આમ જો વરસાદ આવે એટલે વરસાદ ચાલુ થયો હે. અને અહીંયા આપણું ફોટોશૂટ તો ચાલુ જ છે હો બધાયનું. વરસાદ ચાલુ થયો હે અને આ જો રાજભાઈ જો દોડીને આવે હે. અને આ આપણી છે 0285, આપણી માણકી. આ તો થોડુંક નાખી દે. હાલો, મેગી આપણી તૈયાર થઈ ગઈ. થોડુંક એવું નમક ઘટે, હવે આપણે નમક નાખી દઈએ એટલે કમ્પ્લીટ મેગી.
ઉપર બે માં નાખ.
આમ જો મેગી કેમાં નાખી. આપણે ટેબલ પોઈન્ટેથી નીકળી ગયા છે હવે. અને જો રોડ હે ઉતારવાનો. બાઇકમાં જઈએ આપણે, ફોર વ્હીલમાંથી બાઇકમાં આવી ગયા છે. સાચી મજા લેવી હોય ને તો ટુ વ્હીલ ઉપર જ મજા આવે. આમ જો તમે જો હવે વ્યૂ જો. હા, આપણા બીજા મેમ્બર હારે થઈ ગયા છે. ત્રણ ટુ વ્હીલ વાળા, ત્રણેય ટુ વ્હીલ હારે થઈ ગઈ એક સાથે. ફાઇનલી આપણે ઊભા રહી ગયા છે. વરસાદ થોડો થોડો ધીમો ધીમો ચાલુ છે અને હેલ્મેટ કઈ નીકળતું નથી.
મજરી મજરી બાકાજી બોલે છે.
એ હેલ્મેટ કાઢો, એ હલવાઈ ગયું. આપણે ત્રણેય ટુ વ્હીલ હારે થઈ ગઈ છે. આપણે જાય છે અત્યારે. રોડ ભીના થઈ ગયા છે, થોડો થોડો વરસાદ છે. ક્યારેક આવે ને ક્યારેક રહે, રહી જાય છે વરસાદ. તો મજા આવે, રસ્તાની જ મોજ છે. તો આપણે આવી ગયા છે ગીરા ધોધે અને આપણે ફોને આવી ગયો છે જયદીપભાઈ. ક્યાં અહીંયા પેલા અહીંથી જોવું હોય ને? હા, જો પાણી પડે છે.
પાણી જાય છે. અહીં નીચે બધા ફોટોગ્રાફી કરે જો અહીંયા વોટરફોલ પાસે. આ જો આપણે અહીં કાળા પાપડ હે. કાળા પાપડ ક્યાંય જોઈએ? હા, હું છે આમળા લે છો? કેવા લે?
દિલા લીધો છો?
એ આપણે નથી ખાવું.
અરે ખટ મીઠા લાગે. એક નંબર ટેસ્ટ છો. ગીરા ધોધ આવો તો દીદીનો કોન્ટેક્ટ કરજો. આમળા સ્ટાર ફ્રૂટ છે, કાકડા કેરી છે, પછી કાકડી.
આમળા ભાવે? તને ભાવ્યા આમળા? આપણે ગીરાધોધથી નીકળી ગયા છે અને હવે સાંજે પછી પહોંચવામાં બહુ લેટ થઈ જાય, એટલે અહીંયા બહુ ટાઈમ આપણે બગાડ્યો નહીં ને હવે આપણે નીકળી ગયા સુરત જવા માટે. પૂર્ણા નદી બ્રિજ આપણે ક્રોસ કરી છે. અને આપણે ફોર વ્હીલમાં આવી ગયા છે. એક ભાઈને ઉલટી જેવું થતું હતું એટલે એ બાઇકમાં વયા ગયા અને આપણે ફોર વ્હીલમાં વહી ગયા. અને આપણે થોડીક વારમાં અડધો પોણો કલાકમાં હવે સુરત પહોંચવા આવ્યા છે, એટલે સુરત પહોંચીને આરામથી પહોંચી જાય અંધારા પહેલાં. પછી મળીએ બીજા વિડીયોમાં.